હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ લીલી તુવેરનાં ટોઠા. જનરલી ટોઠા સૂકી તુવેરમાંથી બનતા હોય છે, પણ અત્યારે શિયાળાની સિઝન છે તો લીલી તુવેરમાંથી ટોઠા બનાવીશું. તો મસ્ત મજાના લીલી તુવેરના મીઠા મીઠા દાણામાંથી આ તીખા અને ચટપટા લીલી તુવેરનાં ટોઠા બ્રેડ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ક્યારેય ખાધા છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો ક્યારેય ના ખાધા હોય તો એકવાર આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચટાકેદાર ટોઠા બનાવવા માટે અત્યારે મેં એક વાડકો અને વજનમાં પાંચસો ગ્રામ લીલી તુવેર સિંગના દાણા લીધા છે. એને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. સાથે જ એમાં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને ફક્ત એક પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું. કુકિંગ સોડા ઉમેરવાથી દાણા એકદમ સરસ પરફેક્ટ કૂક થઈ જશે અને દાણાનો લીલો કલર પણ જળવાઈ રહેશે. હવે આપણે એમાં જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી દઈશું. અહીં કુકિંગ સોડા તમારે ફક્ત એક પિંચ જેટલા જ ઉમેરવાના, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી વિસલ લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈએ. બે વિસલ થઈ ગયા પછી કુકરને એની મેળે જ ઠંડુ થવા દેવાનું અને બરાબર ઠંડુ થઈ જાય ત્યાર પછી કુકરનું ઢાંકણ ખોલીને તમને બતાવું તો તમે જોઈ શકો છો કે દાણા આપણા એકદમ સરસ પરફેક્ટ કૂક થઈ ગયા છે. દાણા આખા પણ રહ્યા છે, બિલકુલ મેશ નથી થયા અને આ રીતે આંગળીથી સહેજ જ પ્રેસ કરતામાં એકદમ સરસ ઇઝીલી મેશ થઈ જાય છે. મીન્સ કે દાણા આપણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. દાણા સાથે રહેલું પાણી આપણે કાઢી નથી નાખવાનું, એનો યુઝ આપણે આગળ ગ્રેવીમાં કરીશું. હવે ટોઠાનો વઘાર કરવા માટે ગેસ ઓન કરી એક કડાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. અજમો ઉમેરવાથી ટોઠા પચવામાં હલકા રહેશે અને એનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. સાથે જ બે તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લાલ સૂકા મરચાં અને બે ફાઇન ચોપ કરેલા તીખા લીલા મરચાં ઉમેરી દઈએ. એક ઇંચ જેટલા આદુની પેસ્ટ અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ અને વઘારને સારી રીતે સાંતળી લઈએ. હવે ગેસની સ્લો ફ્લેમ પર વઘાર સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાનું છે વન ફોર્થ કપ જેટલો લીલા લસણનો સફેદ ભાગ. લીલા પાન આપણે પછી ઉમેરવાના છે. બરાબર મિક્સ કરી દઈએ અને સાંતળી લઈએ. હવે લસણ બરાબર સંતળાઈ જાય એટલે આપણે એમાં અડધો કપ જેટલી લીલી ડુંગળીના સફેદ ભાગને ઉમેરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું. ડુંગળી અને લસણના સફેદ ભાગને સંતળાતા થોડી વાર લાગે છે એટલે આપણે આ રીતે પહેલાં સાંતળી લેવાનું.
તો ડુંગળીની સાઇડ્સમાંથી તેલ સેપરેટ થાય ત્યાં સુધી તમારે ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લેવાનું. તો લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ડુંગળીની સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાની છે એક વાડકો ટામેટાની ગ્રેવી, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં ત્રણ મોટી સાઇઝના ટામેટાની ગ્રેવી કરી છે. તો ફ્રેન્ડ્સ, ટોઠામાં તમે જેટલા લીલી તુવેરના દાણા લો એટલા જ તમારે ટામેટાં લેવાના અને એટલી જ ડુંગળી લેવાની. તો જે વાટકો ભરીને મેં લીલી તુવેરના દાણા લીધા હતા એ જ વાટકો ભરીને મેં ટામેટાની ગ્રેવી લીધી છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ટામેટાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે સાંતળી લેવાનું. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો અને તમે જોઈ શકો છો ગ્રેવીની સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે આપણે એમાં કરવાના છે મસાલા. તો વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. ગરમ મસાલો આપણે લાસ્ટમાં ઉમેરવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખી મસાલાને સારી રીતે સાંતળી લેવાના છે. તો લગભગ એકાદ મિનિટમાં તમે જોઈ શકો છો મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાના છે લીલી ડુંગળીના લીલા પાન અને લીલા લસણના લીલા પાન. એક કપ જેટલી લીલી ડુંગળીના લીલા પાન લીધા છે અને વન ફોર્થ કપ જેટલા લીલા લસણના લીલા પાન લીધા છે. લીલા પાન તમારે ગ્રેવી એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી જ ઉમેરવાના, જેથી એનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે અને એ ઓવરકુક ના થઈ જાય. બરાબર મિક્સ કરી દઈશું અને હવે એકાદ મિનિટ જેવું સંતળાઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાના છે લીલી તુવેરના બાફેલા દાણા. પાણી સાથે જ ઉમેરી દેવાના છે, જો પાણી વધારે હોય તો કાઢી લેવાનું. દાણા બાફતી વખતે કેટલું પાણી બચ્યું છે અથવા તો તમારે ગ્રેવી કેટલી થીક જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું. મને અત્યારે પાણી ઉમેરવાની જરૂર નથી લાગતી એટલે હું નથી ઉમેરતી, પણ જો તમને જરૂર લાગે તો જરૂરિયાત પ્રમાણે તમારે ગરમ પાણી ઉમેરી દેવાનું, ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. બેથી ત્રણ મિનિટ માટે અથવા તો તેલ સેપરેટ થાય ત્યાં સુધી મેં એને ઉકળવા દીધું અને તમે જોઈ શકો છો સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. હવે ટોઠાના એકદમ સરસ કલર માટે આપણે એમાં વઘાર કરવાનો છે. તો એના માટે એક તડકા પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, ગેસ બંધ કરી દઈશું અને તરત જ એમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી ગરમા ગરમ ટોઠા પર ગરમા ગરમ વઘારને ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે વઘાર કરવાથી ટોઠાનો કલર અને સ્વાદ એકદમ સરસ આવે છે. અને હવે બસ લાસ્ટમાં આપણે ઉમેરી દઈશું હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને ટોઠાના ચટપટા ટેસ્ટ માટે આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ અને લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું. ફરી એકવાર સારી રીતે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દઈએ. આ ટોઠાને તમે બાજરીના ગરમા ગરમ રોટલા અથવા તો બટર સાથે શેકેલી બ્રેડ સાથે સર્વ કરો, ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. મેં અત્યારે એને બટરમાં શેકેલી બ્રેડ સાથે સર્વ કર્યા છે.
સાથે ડુંગળીનું કચુંબર અને લીંબુની સ્લાઇસ સાથે સર્વ કરો. ઠંડીમાં ગરમા ગરમ ટોઠા ખાવાની મજા આવી જશે. હવે આ ટોઠાને જે રીતે ખાવામાં આવે છે એ રીત પણ હું તમને બતાવું. ગરમા ગરમ અને ટેસ્ટી ટોઠાને સર્વ કર્યા પછી ઉપરથી ઝીણી સમારેલી લીલી ડુંગળી, લીલું લસણ અને બેસનની ઝીણી મોળી સેવ ઉમેરી દેવાની અને બટર સાથે શેકેલી બ્રેડ સાથે તમે ખાશો ને તો ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. એકવાર જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી જો નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો. અને આવી જ ટેસ્ટી અને ચટાકેદાર રેસીપી ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ચટાકેદાર રેસીપી સાથે. આવજો.